શહેરના કાળાનાળા દાદા સાહેબની સામે આવેલ The Cosmos Bank of Private લિમિટેડનું 15 વર્ષ પૂર્ણ થતા એનિવર્સરીની ઉજવણી કરવામાં આવી હતી. BHAVNAGAR શહેરના કાળાનાળા દાદા સાહેબની સામે આવેલ the cosmos cooperative bank લિમિટેડની 15 વર્ષ પૂર્ણ થતા એનિવર્સરીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, શુભેચ્છા પાઠવી હતી. જેમાં chairman advocate Prahlad Kokre, vice chairman CA Yashwant Kasar, managing director Apekshita Thipsay, Aarti Ghole, Vinod Dadlani, Charmi Mehta અને પરેશ સચદેવ અને અર્જુનસિંહ ચુડાસમા સહિત મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
કોસ્મોસ બેંકની BHAVNAGAR બ્રાન્ચને આજે 15 વર્ષ પૂરા થયા હતા. એ નિમિત્તે આજે પૂજા અને નાનું ફંક્શન રાખેલું હતું. કોસ્મોસ કોઓપરેટિવ બેંક આખા દેશમાં કુલ 1480 સહકારી બેંકો છે, તેમાં થર્ડ લાર્જેસ્ટ કોઓપરેટિવ બેંક એટલે કોસ્મોસ કોઓપરેટિવ બેંક. કોસ્મોસ કોઓપરેટિવ બેંકની સાત રાજ્યોમાં બ્રાન્ચો છે અને ટોટલ 175 જેટલી બ્રાન્ચો છે. કોસ્મોસ કોઓપરેટિવ બેંકનો ગયા વર્ષે જે પ્રોફિટ હતો એ તમામ સહકારી બેંકોમાં હાઈએસ્ટ પ્રોફિટ કોસ્મોસ કોઓપરેટિવ બેંકે કરેલો. એટલે સહકારી સંસ્થાઓમાં કોસ્મોસ કોઓપરેટિવ બેંકનું ખૂબ ઊંચું નામ છે અને ખૂબ કાર્યક્ષમ રીતે આ બેંક ચાલે છે. દિવસે દિવસે બ્રાન્ચો વધારતા જઈએ છીએ. લગભગ દેશની 19 જેટલી વીક સહકારી બેંકો, જેના ડિપોઝિટરોના નાણાં ડૂબ્યા હતા, જે કર્મચારીઓની નોકરી ગઈ હતી, એવી 19 જેટલી વીક બેંકોને પણ આરબીઆઈના સહયોગથી અને આરબીઆઈના કહેવાથી અમે એ બેંકોને અમારી બેંકમાં સમાવેશ કરીને એમને જીવતદાન આપ્યું છે. આમ કોસ્મોસ કોઓપરેટિવ બેંક ઘણી બધી રીતે ખૂબ સારી રીતે કામગીરી કરે છે. સિંગલ પાર્ટીને 250 કરોડ રૂપિયા કરતાં અમે વધારે ધિરાણ આપીએ છીએ અને આજે 15 વર્ષ ભાવનગરમાં પૂરા થવાના કારણે આજે પૂજા અને એક નાનું કસ્ટમર મીટ જેવું આયોજન કર્યું હતું. એના કારણે આ ફંક્શનમાં હું જોઈન થયેલો છું.
ઓકે.
નમસ્કાર, ભાવનગરની જનતાને મારું ખૂબ અભિવાદન. મારું નામ વિનોદ દદલાની છે. હું ચીફ જનરલ મેનેજર છું ગુજરાત રિજનના કોસ્મોસ કોઓપરેટિવ બેંકનો. મારા જોડે ગુજરાત સિવાય અત્યારે બેંકનો ટ્રેડ ફાઇનાન્સ અને ટ્રેઝરી પોર્ટફોલિયો બી છે. આપ સૌનો હું સ્વાગત કરું છું. આજે અમારી BHAVNAGAR બ્રાન્ચના 15 વર્ષ પૂર્ણ થયા છે, જેના નિમિત્તે આજે પૂજા અને કસ્ટમર મીટ રાખેલી. અમારા એડવાઇઝરી કમિટીના ચેરમેન શ્રી ઘનશ્યામભાઈ અમીન સાહેબ, જે અમારા ડાયરેક્ટર બી છે બોર્ડમાં, એ બી અહીંયા પધારેલ છે. અહીંયાના રાજ્ય સહકારી સંઘના ડાયરેક્ટર પણ અહીંયા છે અને સ્ટાફ પણ છે. એટલે આપ સૌનો ખૂબ આભાર માનું છું. બેંકની ઉત્તરોત્તર જે પ્રગતિ થઈ રહી છે, અત્યારે 183 બ્રાન્ચો, 7 રાજ્યોમાં ફેલાયેલ અમારો નેટવર્ક, 39,000 કરોડથી વધારે બિઝનેસ મિક્સ, ખૂબ સારી પ્રોફિટેબિલિટી અને ગ્રોથ, એના માટે તમારા બધા પ્રજાનો સાથ સહકાર જે મળી રહેલ છે એના માટે હું આભાર વ્યક્ત કરું છું. આપનો એવું ને એવું સહકાર અમને મળે અને અમારી BHAVNAGAR બ્રાન્ચની હજી સારી પ્રગતિ થાય. અમારા મેનેજર જે અર્જુનસિંહ ચુડાસમા છે, અમારી જે મોરબી સબ રિજનની ઇન્ચાર્જ છે ચાર્મીબેન મહેતા, એ બી અહીંયા પધારેલ છે. તો આપ લોગ સૌ અમારા બધી પ્રોડક્ટનો લાભ લો. ખૂબ સારી અમારી પ્રોડક્ટ્સ છે અને અમને સપોર્ટ કરો એવી વિનંતી કરું છું. Thank you very much.